લીંબડીના બોરણા ગામે પશુ અને પક્ષીઓ માટે ચબૂતરો બનાવતા લીંબડી વિધાનસભા 61ના ધારાસભ્યને હાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે હાલ જીવદયા પ્રેમીઓ દ્વારા લીંબડી તાલુકાના બોરણા ગામે જૈન સમાજ અને બોરણા સમસ્ત સમાજ દ્વારા પશુ પક્ષીઓ માટે ચબૂતરો બનાવ્યો છે, ત્યારે તેનું ઉદ્ઘાટન આજરોજ કરવામાં આવ્યું હતું. ત્યારે આ ઉદ્ઘાટનમાં મુખ્ય મહેમાન તરીકે લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા હાજર રહ્યા હતા. તેમજ મહેમાનોમાં પૂર્વ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન પ્રકાશભાઈ સોની, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ કૃષ્ણસિંહ રાણા, રામકૃષ્ણ મિશનના સ્વામી પ્રફુલ મહારાજ, બિઝનેસમેન બાબુભાઈ જીનવાળા, બોરણા ગામના સરપંચ દોલતસંગ માનુભા, નગરપાલિકાના પ્રમુખ રઘુભાઈ પટેલ, રવિલાલ શાહ, ગાયત્રીબા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
છે. બોરણા ગામે, હું બોરણા ગામનો સરપંચ છું. દોલત માનુભાઈ મારું નામ. બોરણા ગામે ચબૂતરાનું ઓપનિંગ કાર્ય કર્યું. અત્યારે જૈન સમાજ તથા બોરણા ગામ સમસ્ત મારફત આ ચબૂતરો બનાવવામાં આવ્યો છે. પક્ષીઓને ચણ મળી રહે, આ બાજુમાં તલાવ છે એટલે એના પાણી પણ મળી રહે, એ અનુસંધાનમાં ચબૂતરો બનાવ્યો છે. આ ચબૂતરાના ઉદ્ઘાટન અંદર રામકૃષ્ણ મિશનના પ્રફુલ બાપુ, લીંબડી 61 ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ, માજી પ્રમુખ તાલુકા ભાજપ પ્રમુખ વનરાજભાઈ રોજાસરા, નગરપાલિકા લીંબડી પ્રમુખ રઘુભાઈ, શંકરભાઈ દલવાડી, પ્રકાશભાઈ સ્વાની, મુકેશભાઈ શેઠ, આ બધા આગેવાનીઓની હાજરીમાં ચબૂતરાનું ઉદ્ઘાટન કરેલ છે. અને આ ગામનું સમસ્ત કાર્ય ગામે કર્યું છે અને બધાને મેં આગેવાનીમાં કામ પૂર્ણ કરેલ છે.